નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ગુજરાત ન્યૂઝમાં. જો તમે દરરોજ બાઇક, સ્કૂટર કે કાર દ્વારા મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે છે. વર્ષ બે હજાર પચીસમાં સરકારે ટ્રાફિક નિયમો અંગે મોટા ફેરફારો કર્યા છે. હવે દરેક વાહન અને દરેક ડ્રાઈવર પર નજર રાખશે. જો કોઈ ભૂલ થાય છે તો સીધું ચલણ, આરસી રદ અને લાયસન્સ પણ રદ કરી શકાય છે. જો તમારા નામે ચલણ નવા નિયમો જારી કરવામાં આવ્યું હોય તો હવે તે નેવું દિવસની અંદર ચૂકવવાનું રહેશે. જો આ કરવામાં નહીં આવે તો તમારા વાહનને બ્લેકલિસ્ટ કરવામાં આવશે, એટલે કે તેને વેચી શકાશે નહીં, ટ્રાન્સફર કરી શકાશે નહીં અને તરફથી કોઈ કામ કરી શકાશે નહીં. જો કોઈ સગીર વાહન ચલાવતા પકડાય છે તો તેના માતાપિતા અથવા વાહન માલિક પાસેથી પચીસ રૂપિયા હજારનો દંડ વસૂલવામાં આવશે. નવા નિયમો ઉપરાંત તે વાહનનું રજિસ્ટ્રેશન પણ રદ કરવામાં આવશે અને તે સગીરને પચીસ વર્ષની ઉંમર સુધી લાયસન્સ મળશે નહીં. જો તમે માન્ય ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલમાંથી તાલીમ લો અને પ્રમાણપત્ર લાવો તો હવે ટેસ્ટ આપવો જરૂરી નથી. આવી શાળાઓએ પણ કડક નિયમોનું પાલન કરવું પડશે, જેમ કે એક એકર જમીન, ટેસ્ટિંગ ટ્રેક, વાહન અને સ્ટાફ સુવિધાઓ હોવી જોઈએ.